હે મા પાવા તે ગઢથી હા, માવો ખાઈ લો. જો ભગુડા આવી ગયા છે. મોગલમાનું ધામ છે ભગુડા. જો આ વિશાળ જગ્યા છે. ભગુડામાં છીએ હવે. અત્યારે ભગુડા પહોંચી ગયા છીએ. હવે પછી ઊંચા કોટડા જઈશું. દર્શન કરી લીધા છે, દર્શન કરી લીધા છે. હવે ચૈન ગયા વાળા પાંચ ભાઈ. જય મા મોગલ. જય સંગ મોગલ ભગુડા. જો વીએમ રાવલ સાહેબ, જય મોગલમાં. તો જય મોગલમાં. તો આપણે ભગુડા આવી ગયા છીએ મોગલમાન ધામે. જો આ બધા નજારો છે. જો આવી ગયો તું તાર. જો બધા આવી જશે તો તાર વાંધો નહીં. તો બધાને જય મોગલમાં. જો આ ભગુડા છે. કા કઈ લીધા? ક્યાં કઈ લીધા દર્શન? હા, હાલો. સતીશ પાસે જ છે. ક્યાં જવું હે? હા, વાર હોય જે આવી અહીંયા ઉપર. હા, તો વાંધો નહીં. અરે આ જો લે, દર્શન કરાવતો આવું. જો આ મૂર્તિ છે ભગુડા છે. જો આ અંદર છે મંદિર. તો ભગુડા દર્શન કરાવી ગયા છો તમે, મારા માટે વર્તન પ્રાર્થના કરી લેજો. ઓકે હરેશભાઈ.
તો બધા મિત્રોનું સ્વાગત છે. જો આપણે મહેશભાઈ છે. ભગુડા દર્શન ઓકે. બધા મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. કાં ઓલા ગયા ના બહાર ગયા બીજા ચા પીવા હાથે વાંધો નહીં, પી લો. લાવો. ભગુડા દર્શન ઓકે. બધા જય માતાજી, જય મા મોગલ. મસ્ત ઝાડવા છે આ બધે, સાયો સરસ મજાનો છે. સામે જો પરસાદીનું ચાલે છે. તો બધા મિત્રોને જય મા મોગલ. તો બધા મિત્રો મોગલમાના દર્શન કર્યા બધાએ.
જાતી વખતે પ્રસાદી લેતા જાવ.
કોમેડી ઓભા. હા, તો જય માતાજી બધાને. ક્યાં ગયા બીજા? હજી અંદર અહીં તો છે ને ફોટામાં. જો આમાં મોગલનો છે ફોટો. ચાલો, જય માતાજી, જય મા મોગલ.
રે રે રે. હવે તમે આતા આ બધું આવી જાય. તમે યાર રો ને એટલે બધું આવી જાય.
ચાલો મિત્રો, કરશું પછી લાય. જય મા મોગલ, જય મા.